સુરતની મેટ્રોની કામગીરીને લઈને જૂની આરટીઓથી લઈને ઉધના દરવાજા સુધીનો પાંચસો મીટરનો રસ્તો બંધ કરાવ્યો છે સુરત જૂની આરટીઓ મજુરા ગેટથી કડીવાલા સર્કલ સુધી જતા રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે સિવિલ આવતા વાહન તથા અન્ય વાહન ચાલકોને પાંચસો મીટરનો ચકરાવ આવે તેવું મજબૂર બનવું પડ્યું છે ડાયવર્ઝન કરતાં બ્રિજ ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક હડવો કરવાની કામગીરીઓ હાજર રહી છે સાથે ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે બિનજરૂરી હોર્ન વગાડવા ઉપર પણ વાહન ચાલકોને સમજૂતી આપવામાં આવી હતી સુરત શહેર ના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ખાસ સૂચના થી રોંગ સાઈડ ની ડ્રાઈવ તેમજ જે લોકો સિગ્નલનો ભંગ કરતા હોય તેમજ સિગ્નલ પર ન ઉભા રહેતા હોય સ્ટોપ લેન ભંગ લેતા હોય તેની ડ્રાઇવ સ્પીકર રાખવામાં આવી છે તેમજ હાલ અમે જે બિનજરૂરી વાહન હોર્ન વગાડતા હોય એના વિરુદ્ધ પણ અમે અવેરનેસ કાર્યક્રમ ચાલી રહ્યા છીએ અને જાગૃત કરી રહ્યા છીએ કે આપને બિનજરૂરી હોર્ન વગાડવા વગાડવાનો નહીં અને જેથી જે નોઈઝ પોલ્યુશન છે એ ઘટી શકે તેમજ આજ રોજ જે રીંગ રોડ તરફ જે રીંગ રોડ ઉપર ટ્રાફિક છે એને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ખાસ કરીને મજુરા ગેટ થી જે સર્વિસ લેન છે બંધ હોય એને કડીવાલા બ્રિજ નીચેથી કટ આપી યુટર્ન લઈ સીલ તરફ જઈ શકાશે આ પ્રમાણેની ટ્રાફિક વ્યવસ્થા તેમજ આરટીઓ તરફથી પણ યુટર્ન લઈ નાનપુરા તરફ જઈ શકાશે સાબિર સૈયદ વ્યાંગ ન્યૂઝ સુરત